આગામી છ માર્ચે એક વકીલોની હાઈ વોલ્ટેજ ચૂંટણી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણી યોજાવા જનાર છે આ ચૂંટણીમાં અત્યારે કુલ નવ્વાણું વકીલ મિત્રોએ ઉમેદવારી નોંધાવેલી છે હવે જે આપણે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું માળખું જોઈએ તો મોટા ભાગે જૂના ચહેરાઓ જે વર્ષોથી રિપીટ થતા રહે છે એ લોકો ઘણા વર્ષોથી છે પણ ઘણા વકીલો જુનિયર વકીલો મહિલા વકીલોના પ્રશ્નો એ જ જગ્યાએ છે એટલે હવે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પણ એક એવો તમામ વકીલો મોટા ભાગના વકીલોનો સૂર છે કે ભાઈ પરિવર્તન પરિવર્તન તો એ સંસારનો નિયમ જ છે અને આ વખતે મહિલાઓને કુલ ત્રેવીસ જગ્યામાંથી પાંચ જગ્યા મહિલાઓ માટે અનામત ફાળવેલી છે એટલે અમે એવું નક્કી કર્યું કે ભૂમિકાબેન પટેલ જે અમારા રાજકોટના લડાયક मिજાજવાળા વકીલ છે ભૂમિકાબેન પટેલ અમારા જુનિયર બાર એસોસિએશન સાથે સંકળાયેલા છે ખાસ કરી અને જુનિયર વકીલો અને મહિલા વકીલોના પ્રશ્નોને સિનિયર વકીલોના આશીર્વાદ સાથે વાંચા આપી શકે તે માટે જુનિયર બાર એસોસિએશન તરફથી અમારા ભૂમિકાબેન પટેલ કે જેવો હાલ આપણે કહી શકીએ કે રાજકોટ જિલ્લામાં કોઈ પણ સ્થાનિક મહિલા વકીલ પ્રેક્ટિસ કરતા હોય તો તેઓ અત્યારે એક જ છે ભૂમિકાબેન પટેલ અને હાલ કુલ નવાણું ઉમેદવારો માંથી ભૂમિકાબેન પટેલનો સાહીઠ નંબર નો ક્રમાંક છે તો હું જુનિયર બાર એસોસિએશન વતી આપી અને આપણો અવાજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સુધી માટે હું નમ્ર અરજ કરું બાર કાઉન્સીલ ઓફ ગુજરાત ચૂંટણી આવી રહી છે ઘણા સમયથી વકીલોના સળગતા પ્રશ્ન છે એની અંદર હિસાબોમાં પારદર્શિતા હોય વેલફેર ફંડ નો ઉપયોગ હોય જે ભાડા ભથ્થા કોણે કેટલા લીધા એ અંગેની કોઈ પણ સ્પષ્ટતા કોઈ જગ્યાએ નથી ઘણા જગ્યાએથી એકને એક ઉમેદવારો બાર કાઉન્સીલ ઓફ ગુજરાતની અંદર રિપીટ થાય છે આ બધા ઉમેદવારો દર વખતે દર વર્ષે એમ કે છે કે અમે આ વસ્તુ કરશું અમે આ વસ્તુ કરશું વકીલોના હિત માટે પણ આજ દિન સુધી આવા કોઈ જે એમના એજન્ડા છે ફૂલફિલ નથી થઈ શક્યા અને આવા સમયે અમને એવું લાગ્યું કે બાર કાઉન્સીલ ઓફ અંદર એક નવી ઉર્જાની જરૂર છે નવી એનર્જીની જરૂર છે યંગ બ્લડ ની જરૂર છે ને ખાસ કરીને એક યુવા પ્રતિનિધિત્વ ની જરૂર છે અને સાથે સાથે એમાં મહિલા પ્રતિનિધિત્વ હોવું જોઈએ એ મહિલા પ્રતિનિધિત્વ એવું હોય કે જે મહિલાઓના પ્રશ્નને સમજી શકે પુરુષોના પ્રશ્ન પુરુષ વકીલ છે એના પ્રશ્ન નહીં સમજી શકે અને સાથે સાથે જુનિયરો અને સિનિયરો બંનેના વકીલ જે છે એ બંનેના પ્રશ્નને સમજી શકે એવા પ્રતિનિધિત્વની જરૂર હતી અને ત્યારે જે જુનિયર બાર એસોસિએશન છે આખું રાજકોટની અંદર અને જે અન્ય અલગ અલગ જિલ્લાઓમાં પણ ફેલાયેલું છે એ તમામના સમર્થન અને સપોર્ટથી હું અત્યારે ઉમેદવારી કરવા જઈ રહી છું મુખ્યત્વે અત્યારે સૌથી પહેલો પ્રશ્ન આવે છે એ આવે છે એક તો જુનિયરોની આર્થિક જુનિયર વકીલોની આર્થિક પરિસ્થિતિ જયારે જુનિયર વકીલ પ્રેક્ટિસ માં આવે ત્યારે એની પાસે આવકના કોઈ સ્ત્રોત નથી હોતા આર્થિક સહાય નું કોઈ માધ્યમ નથી હોતું એના એ એક સૌથી સળગતો પ્રશ્ન છે ને વસ્તુથી છે છતાંય આ બાબતે કોઈ ગંભીરતાપૂર્ણ કોઈ પગલા લેવામાં નથી આવ્યા એના પછી પ્રશ્ન છે કે વકીલો પાસે વેલફેર ટિકિટના નામે વેલફેર ફંડના નામે પૈસા તો ઉભરાવામાં આવે છે પણ એ વેલફેર ફંડના પૈસા કઈ જગ્યાએ યુઝમાં આવ્યા અથવા તો વકીલો પાસે જે પૈસા અન્ય જે એનરોલમેન્ટ ફીના નામે લેવામાં આવ્યા હોય કે પછી આ ઇલેક્શનના ફોન ફીના નામે લેવામાં આવ્યો એ બધા પૈસાનો યુઝ કઈ જગ્યાએ થાય છે એ હિસાબોની અંદર કોઈ પારદર્શિતા નથી અને વકીલોની અંદર આના કારણે જેનું ઇમેજ ચોખી હોય જે આ પ્રશ્નોનું નિરાકરણ લાવીશ આ વખતે વકીલોની અંદર બોળા પ્રમાણમાં જે છે એ જાગૃતતા જોવા મળી છે તમે અગાઉ બાર કહું છો ગુજરાતની ઘણી ચૂંટણી જોઈ હશે પણ એની અંદર જે આટલો માહોલ જે ચૂંટણીનો બંધાયો છે કે જે લોકસભા રાજ્યસભાની ચૂંટણી એ રીતની ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે લોકોને કોઈક ને કોઈક જગ્યાએ જે વકીલો છે એને અત્યારે દરેક વકીલોને એવું લાગી રહ્યું છે પરિવર્તનની જરૂર છે અને આ પરિવર્તનની જે હવા ચાલી રહેલ છે એની અંદર જ અમે આ ઉમેદવારી કરી છે અને આ પરિવર્તનના જે અમે પીડું ઝેડકું છે ને આ પરિવર્તન લાવવાના એક નિર્ણય સાથે મેં ઉમેદવારી કરેલી હા અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની રજૂઆત કરેલી છે અને જે ફોર્મ હતી એ બાબતે અમે ગુજરાત હાઈકોર્ટ પણ દાખલ કરેલી છે હું પોતે જુનિયર બાર ની અંદર બે હજાર એકવીસ થી મહામંત્રી છું અત્યારે અમે ક્યુઆરટી નામની ટીમ બનાવી છે ક્વિક રિસ્પોન્સ ટીમ કારણ કે એક એડવોકેટ પ્રોટેક્શન એક્ટો મુદ્દો છે કે જે ઘણા સમયથી થી ચાલતો આવે છે કે એડવોકેટ પ્રોટેક્શન

જે કાંઈ પણ સપોર્ટ અને આસિસ્ટન્સની જરૂર એમાં પૂરું પાડીએ છીએ